વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, દ્વિતીય ભાષા ગુજરાતી, ચેપ્ટર નંબર છે અઢાર, દીકરીની વિદાય, એના વિશે આજે આપણે વાત કરીશું. એમના કવિ છે અનિલ ચાવડા. અનિલ ચાવડાનો જન્મ દસ પાંચ ઓગણીસો ને પંચ્યાસીમાં થયેલો છે. આપણે એમના જીવનકવન વિશે આછેરી માહિતી મેળવી લઈએ કે અનિલ પ્રેમજીભાઈ ચાવડાનું જન્મસ્થળ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાનો કારેલા ગામ છે. તેઓ મુક્ત રીતે લેખનનું કામ કરી રહ્યા છે. સવાર લઈને તેમનો કાવ્ય સંગ્રહ છે. એક હતી વાર્તા તેમનો કથા સંગ્રહ છે. મોર્નિંગ ફૂલ જર્ની તેમનો નિબંધ સંગ્રહ છે. મિનિંગ સોરી મિનિંગફુલ જર્ની તેમનો નિબંધ સંગ્રહ છે. સુખ દુઃખ મારી દ્રષ્ટિએ, શબ્દ સાથે મારો સંબંધ, પ્રેમ વિશે આકાશ વાવનારા, આચરે તે આચાર્ય તેમના ચિંતનલક્ષી નિબંધોના પુસ્તકો છે. સાહિત્ય અકાદમી દિલ્હીના યુવા પુરસ્કારથી તેમને પણ સન્માનિત કરવામાં આવેલા છે. સાહિત્ય દીકરીના વિદાયના કારણે ઘરની પરિસ્થિતિ અને સંવેદન ગીતના મધુર લયમાં આ રચનાના મુકાયેલા છે. અહીંયા આપણને એક માર્ક્સની અંદર એવો પ્રશ્ન પૂછાય કે દીકરીની વિદાયનો સાહિત્ય પ્રકાર જણાવો, તો તે છે ગીત. એમના કવિનું નામ જણાવો તો છે અનિલ ચાવડા. આપણે ખાસ યાદ રાખવાનું છે કે દરેક કૃતિની અંદર તેનો સાહિત્ય પ્રકાર આપણે અનુક્રમણિકામાં આપેલું છે, તેનો સાહિત્ય પ્રકાર અને તેમના લેખકનું નામ, અને ખાસ કરી અને જો ઉપનામ, ઉપનામ એટલે કે તેમનું તખલ્લુસ હોય તો એ પણ આપણે યાદ રાખવાનું છે. એટલે ઇન્ડેક્સ છે આપણે પરિપૂર્ણ રીતે આખી તૈયાર કરી દેવાની છે. અહીંયા જે દીકરીની વિદાય છે તેમનો સાહિત્ય પ્રકાર ગીત છે. લગ્ન પછી દીકરીની વિદાય થતાં ઘરમાં અને શેરીમાં વાપી વળતો એક ખાલીપો આ ગીતનું મુખ્ય સંવેદન છે. દીકરી છે બાળપણથી લઈને જ્યારે પોતે યુવાન થાય છે ત્યાં સુધી ઘરનું જે વાતાવરણ હોય છે એ વાતાવરણ પછી જ્યારે દીકરીની વિદાય થાય છે અને જે ઘરમાં ખાલીપો સર્જાય છે તે અંગેની વાત અહીંયા લેખક કવિએ કરેલી છે કે બાળક જ્યારે નાનકડી દીકરી જ્યારે ઘરમાં હોય અને ઘરનું વાતાવરણ જે ઝાંઝરના ઝણકારથી ગુંજન કરતું હોય, જે કલરવ કરતું હોય, અને એ જ દીકરી જ્યારે પરણીને સાસરે જાય છે ત્યારે ઘરની અંદર એકદમ સુનકાર વ્યાપી જાય છે. માત્ર ઘરમાં જ નહીં પણ શેરીઓ પણ સૂની લાગતી હોય એવું લાગે છે. જે દીકરી તેના સ્નેહથી ઘર તથા શેરીને હૂંફથી જોડવાનું કામ કર્યું છે તેના જવાથી ગોખેલી ગોખેથી જાણે દીવો ચાલી ગયો હોય એવું અનુભવાય છે. ગોખ એટલે આપણે પહેલાંના જૂના જ્યારે ઘર હતા ગામડાની અંદર હજુ કદાચ હશે કે આપણે જે પછીત હોય, પછીત એટલે કે જે દિવાલ હોય એમાં ગોખલા મૂકેલા હોય, આમ કાણા જેવા ગોખલા મૂકેલા હોય કે જે એક ઈંટ જેટલો ભાગ હોય એની અંદર આપણે પ્રકાશ ફેલાવવા માટે દીવો મૂકતા હોઈએ છીએ કે જેથી કરીને આખા ઘરમાં આપણે ઓસરીની અંદર પ્રકાશ ફેલાવી શકીએ. પણ એ જ દીવો જ્યારે બુઝાઈ જાય તો ઘરની અંદર અંધકાર વ્યાપી જાય.
તો અહીંયા દીકરીને ઘરના ગોખલા ગોખલામાં મૂકેલા દીવાની સાથે સરખાવવામાં આવેલી છે કે એ દીકરી જેમ ગોખલામાંથી દીવો લઈ લઈ અને ઘરની અંદર અંધકાર ફેલાય છે, એવી જ રીતે ઘરમાંથી દીકરી જાય છે એટલે ઘરની અંદર ખાલીપો સર્જાઈ જાય છે. દીકરી એ ઘરનું અજવાળું છે. એ મહેંદી મૂકીને અન્યત્ર ચાલ્યું ગયું છે. એનો અભાવ સ્વજનોને વ્યથિત કરે છે. વ્યથિત એટલે કે મૂંઝવી દે છે. ઘરના આંગણામાં કરાતી રંગોળીમાં હવે પહેલાં જેવી ભાત પડશે નહીં, કારણ કે દીકરી ચાલી ગઈ છે. દીકરીની વિદાયથી ઊભા થતા ખાલીપાનું કરુણ સુંદર ચિત્ર આ ગીતમાં છે કે દીકરી જે છે એ ઘરનો દીવડો કહેવાય છે. આપણે કહીએ ને કે દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, પરંતુ દીકરી છે એને તુલસી ક્યારો પણ કહેવાય છે. દીકરી છે એ ઘરનું અજવાળું પણ કહેવાય છે. એટલે કે દીકરી છે એ ઘરમાંથી જ્યારે વિદાય લઈને થાય છે, જાય છે, ત્યારે ઘરની અંદર એકદમ સુનકાર વ્યાપી જાય છે, અંધકાર વ્યાપી જાય છે. એ ખૂબ સરસ રીતે એક કરુણસભર આ કાવ્યની અંદર રજૂ કરેલું છે કે દીકરી છે તો ઘરને સુશોભન કરવાનું, ઘરને રંગીન કરવાનું, ઘરની અંદર રંગોળી પૂરવાનું કામ, જે પણ જે ચીવટવાળું કામ છે એ ઘરમાં દીકરી કરતી હોય છે. પરંતુ એના જવાથી ઘરની રંગોળી, ઘરનું જે સુશોભન છે એની અંદર કંઈક ઉણપ આપણને દેખાય છે. હવે આપણે કાવ્યની સમજૂતી તરફ જઈએ કે આટ આટલા વર્ષો જેણે રાખ્યું ઘર હુંફાળું, મહેંદી મૂકી ચાલ્યું આજ ઘરનું એ અજવાળું. દીકરી જાતા એમ લાગતું ગયો ગોખથી દીવો, ને સંધાય હવે આ ફળિયું ગમે તેટલું સીવો. જેની પગલી પડતા સંગળે થઈ જાતું રજવાડું, મહેંદી મૂકી ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. રંગોળીમાં પડશે નહીં રે પહેલાં જેવી ભાત, દૂર દૂર રે ચાલી જશે ઘરની આ મીરાત. આંસુથી ભીંજાશે સૌની આંખોનું પરવાળું, મહેંદી મૂકી ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. અહીંયા ખૂબ સરસ રીતે કવિએ પોતાનો ભાવ વ્યક્ત કરેલો છે કે આઠ આટલા વર્ષો જેણે રાખ્યું ઘર હુંફાળું. હુંફાળું એટલે કે સ્નેહથી ભરપૂર. કેટલા વર્ષો, દીકરીનો જન્મ થાય ત્યારથી લઈને આપણે દીકરીને પરણાવીએ, એકવીસ બાવીસ વર્ષની થાય ત્યાં સુધી, બાવીસ વર્ષ સુધી જે ઘરને એક હૂંફ, એક સ્નેહથી એણે જે હસતું ખીલતું રાખેલું છે. અને આમેય દીકરી છે બાપને ખૂબ જ લાડકી હોય છે. બાપને એમનો મા ગણો, એમની દીકરી ગણો, એ બાપ માટે સર્વસ્વ હોય છે. બાપને એક મા તરીકે એની પણ ફરજ દીકરી બજાવતી હોય છે. તો આવું એક સ્નેહભર્યું ઘરને એક જોડનારું બાળક, બાળકી જે છે હૂંફવાળી હોય છે, ઘરના સ્નેહના તાતણેથી જોડનારી હોય છે. અને આજે એમની યુવાની આવી ગઈ છે, આજે વીસ બાવીસ વર્ષની થઈ ગઈ છે અને એ મહેંદી મૂકી ચાલ્યું આજે ઘરનું અજવાળું અને હાથમાં મહેંદી મુકાઈ ગઈ. મહેંદી મુકાવી એટલે કે એમના લગ્ન થઈ જવા, અને આજે એ બાળકીના લગ્ન થઈ ગયા છે. જોત જોતામાં એ બાળકી યુવાન થઈ ગઈ છે, મોટી થઈ ગઈ છે અને આજે એમના લગ્નનો સમય આવી ગયો છે અને એ ઘર છોડી અને ઘરનું અજવાળું છે દૂર કરી અને બીજાના ઘરના દીવા બનવા માટે જઈ રહી છે, બીજાના ઘરની અંદર પ્રકાશ ફેલાવા જઈ રહી છે.
દીકરી જાતા એમ લાગતું ગયો ગોખથી દીવો. અહીંયા કવિ કહે છે કે દીકરી જ્યારે એમના સાસરીમાં જાય છે તો એવું લાગે છે કે આપણા ઘરમાંથી, ઘરનો જે ગોખલો હોય એમાંથી દીવો ચાલ્યો ગયો હોય. આપણે અગાઉ પણ જોઈ ગયા કે ઘરની અંદર જે ગોખલામાં દીવો મુકાય છે એ આખા ઘરને પ્રકાશિત કરતો હોય છે. એમ દીકરી છે એ બાપના ઘરના દ્વાર ખુલ્લા રાખતી હોય છે, બાપના ઘરને પ્રેમ સ્નેહથી એમને હુંફાળું રાખતી હોય છે. પણ આજે એવું લાગે છે કે દીકરીની વિદાય થતાં એમના ઘરમાંથી એક અજવાળું ફેલાવનાર દીવડો છે તે ચાલ્યો ગયો. ને સંધાય હવે આ ફળિયું ગમે તેટલું સીવો અને ગમે તેમ કરો, છતાં પણ દીકરીનો જે સ્નેહ છે એ કોઈ પણ રીતે એમને ખોટને આપણે પૂરી શકતા નથી. ભલે તમે સાંધવાનો પ્રયત્ન કરો, સાંધવાનો પ્રયત્ન કરો એટલે કે આપણે કહીએ છીએ ને કે વહુ છે દીકરી છે એમ કરીને આપણે મન મનાવીએ છીએ, પણ અહીંયા કવિ કહે છે કે ભલે તમે ગમે તેમ મન મનાવવાનો પ્રયત્ન કરો, પરંતુ દીકરીની તોલમાં કોઈ આવી શકતું નથી. એટલે અહીંયા કવિનો કહેવાનો ભાવાર્થ એ છે કે તમે ગમે તેમ મનને મનાવવાનો પ્રયત્ન, ગમે તેમ સાંધો તોય ન સંધાય એ એટલે ફળિયો. એટલે કહે છે કે ગમે તેમ તમારા મનને મનાવવાનો પ્રયત્ન કરો, પરંતુ મન છે તે દીકરીના સ્નેહની તુલનામાં કોઈને એ માનવા સમર્થ નથી. જેની પગલાં પડતા સંગળે થઈ જતું રજવાડું, મહેંદી મૂકી ચાલ્યું આજે ઘરનું એજવાળું. જેની પગલી પડતા, બાળકીની પગલી પડતી હોય, ઘરની અંદર જે પગમાં એણે પાયલ પહેરેલા હોય અને આખો દિવસ એમનો જે રમઝમનો અવાજ આવતો હોય, એમનો જે કલરવ આવતો હોય, એ જે વીસ બાવીસ વર્ષ સુધી જે કાને અથડાતો હોય અને આજે અચાનક જ એમનો જે પગરવનો અવાજ જતો રહે, એમની પગલીનો અવાજ હવે સાંભળવા ન મળે, એ દીકરી આજે મહેંદી મૂકી અને આ ઘરમાંથી વિદાય લઈ એમની સાસરીમાં ચાલી ગઈ છે. રંગોળીમાં પડશે નહીં રે પહેલાં જેવી ભાત. દીકરી છે બાપના ઘરને ગમે તેમ કરી, એમની પાસે ગમે તેવું હોય ના હોય, છતાં પણ દીકરી હંમેશા એમના બાપના ઘરને ઉજળું રાખવાનો પ્રયત્ન કરતી હોય છે. આપણે અત્યારે પણ જોઈએ છીએ કે કોઈ પણ સ્ત્રી હોય ક્યારે પણ એમના બાપના ઘરને ક્યારેય નીચું નહીં બતાવે, ભલે એમના ઘરમાં હોય ના હોય, છતાં પણ એમના બાપના ઘરનું એ માન હંમેશા જાળવતી હોય છે. એમના બાપના ઘર વિશે કોઈ થોડું પણ બોલે તો એ સહન નહીં કરી શકે. એટલે અહીંયા દીકરી માટે કહે છે કે રંગોળીમાં પડશે નહીં પહેલાં જેવી ભાત. દીકરીએ એમના બાપના ઘરની અંદર જે વીસ વીસ બાવીસ બાવીસ વર્ષ સુધી જે રંગોળી દોરી છે, જે ભાત પાડી છે, એ ભાત હવે એમને દેખાશે નહીં. ભલે પહેલાં જેવી જ રંગોળી દીકરી જેવી જ વહુ કરશે, પણ દીકરીની જે રંગોળીમાં જે એમના રંગો પૂરેલા છે, રંગો પૂરવાનો મતલબ કે એમણે જે આ ઘરને એક રાખવાનો જે સ્નેહથી એમને એકબીજાની સાથે જે જોડેલા છે, એ ભાત હવે અમને આ ઘરની અંદર પહેલાં જેવી દેખાશે નહીં. દૂર દૂર રે ચાલી જશે ઘરની આ મીરાત. એટલે કહે છે કે હવે અમારી આ મીરાત, મીરાત એટલે કે વારસો, દીકરી છે એ પણ બાપનો એક વારસો છે. જેટલો હક દીકરીનો દીકરાનો છે એટલો જ હક દીકરીનો છે. છતાં પણ દીકરી એમના બાપની મિલકતમાંથી એક પણ હિસ્સો પોતે લેતી નથી.
કેમ કે પોતે પોતાના પરિવારને, પોતાના ભાઈના, પોતાના પિયરના પરિવારને સુખી રાખવા માગે છે. સ્નેહ એ જ એના માટે સર્વસ્વ છે. આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ ને કે ભલે મારા મારો ઘરે પ્રસંગ આવે, મારે ત્યાં મામેરાનો પ્રસંગ આવે, મારે કશું જ નથી જોઈતું, બસ તમે ખાલી હાથે ઊભા રહેશો તો પણ મારા માટે બધું જ છે. એટલે દીકરી એમના પિયર માટે વિચારે છે કે હું જો અહીંયાથી લઈ જઈશ તો મારા ભાઈઓને કંઈક ખોટ આવશે, ભાભીના મોં બગડી જશે. એટલે દીકરી હંમેશા પોતાના પિયરને ખુશ રાખવા મથતી હોય છે અને એમાંથી પોતાનો એક પણ હિસ્સો લેતી નથી અને દૂર દૂર પોતે ચાલી જાય છે. ઘરની મિરાત, એ ઘરની એક વારસદાર છે, પોતે ઘરની આમ કહેવાય ને એક દોલત છે, પરંતુ એ બધું સંગળું છોડીને પોતે પોતાનો બધો જ હિસ્સો છોડીને પોતે દૂર દૂર ચાલી જાય છે. આંસુથી ભીંજાશે સૌની આંખોનું પરવાળું, મહેંદી મૂકી ચાલ્યું આજે ઘરનું એ અજવાળું. આંખોથી ભીંજાશે સૌની આંખોનું પરવાળું.